નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પર્યાવરણ ચેપ્ટર નંબર બાર, જો આ ખૂટી જાય તો, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો પેટ્રોલ પંપ પર થોડા સમય બાદ અમારી બસ પેટ્રોલ પંપે ઊભી રહી. ત્યાં ખૂબ જ લાંબી લાઈન હતી. એવું લાગતું હતું કે અમારે થોડી વધારે રાહ જોવી પડશે. અમે બધા બસમાંથી ઉતર્યા અને પેટ્રોલ પંપની આજુબાજુ જોવા લાગ્યા. અમે ઘણા મોટા પાટિયા અને પોસ્ટર જોયા. પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં. તમારા બાળકો માટે તે બચાવો. દરેક ટીપું વધુ સમય ચાલે તેમ કરો. જ્યારે અમે કાર ઊભી રાખો ત્યારે એન્જિન બંધ કરો. તારીખ છ છ બે હજાર ઓગણીસ. ભાવ અડસઠ પોઈન્ટ ચોસઠ પ્રતિ લીટર પેટ્રોલનો ભાવ છે મિત્રો, અને નીચે અડસઠ પોઈન્ટ પચીસ પ્રતિ લીટર એ ડીઝલનો ભાવ છે, બરાબર? એટલે કે અડસઠ રૂપિયા અને ચોસઠ પૈસા અને નીચે અડસઠ રૂપિયા અને પચીસ પૈસા. અમે સમજી ન શક્યા કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું શા માટે લખેલું હતું. અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા વિચાર્યું. અબ્રાહમ: કાકા, આપણે પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી મેળવીએ છીએ? કાકા: જમીનમાં ઊંડે, ખૂબ ઊંડેથી. મંજુ: પરંતુ તે ત્યાં કેવી રીતે બને છે? કાકા: તે પ્રાકૃતિક રીતે બને છે. પ્રાકૃતિક એટલે કે કુદરતી રીતે, પરંતુ ખૂબ ધીમે. તે માણસો દ્વારા કે યંત્રથી બનતું નથી. અબ્રાહમ: તો પછી આપણે તેને ખરીદવાની જરૂર નથી. આપણે તેને આપણી જાતે બોરવેલનો ઉપયોગ કરી પાણી ખેંચીએ તેમ જ લઈ શકીએ ને? કાકા: તે દરેક જગ્યાએ જોવા મળતું નથી, પરંતુ આપણા દેશમાં તે કેટલીક જગ્યાએ મળી આવે છે. તેને જમીનમાંથી બહાર કાઢવા અને શુદ્ધ કરવા મોટા યંત્રોની જરૂર પડે છે. શોધો અને ચર્ચા કરો. ભારતના કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો છે? તો ભારતમાં અસમ, બંગાળ, અરુણાચલ પ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં તેલ ક્ષેત્રો આવેલા છે. બીજો પ્રશ્ન કે ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડે બીજું શું મળી આવે છે? તો જમીનમાં ઊંડેથી ખનિજ તેલ સિવાય કોલસો, કુદરતી ગેસ, લોખંડ, સોનું, તાંબુ, બોક્સાઇટ, ગ્રેફાઇટ વગેરે પદાર્થો મળી આવે છે.
ટ્રાફિકના નિયમો વિશે જાણો અને વર્ગમાં ચર્ચા કરો. તો મિત્રો, ટ્રાફિકના નિયમો વિશે જાણીએ તો ત્યાં આગળ આપણને લાઇટ થતી હોય એવું સિગ્નલ હોય છે. જો લાલ લાઇટ થાય તો આપણે આપણું પોતાનું વાહન ઊભું રાખવાનું એટલે થોભવાનું છે, અને પીળી લાઇટ થાય તો આપણે વાહન જવા દેવા માટે તૈયાર કરવાનું એટલે એટલે કે ચાલુ કરવાનું છે, અને લીલી લાઇટ થાય ત્યારે વાહન આપણે ચલાવવાનું છે એટલે કે પસાર કરવાનું છે. તો ટ્રાફિકના નિયમો વિશે આપણે જોઈએ તો પ્રથમ છે કે રસ્તા પર મૂકવામાં આવેલ ટ્રાફિક સિગ્નલનું પાલન કરવું. નંબર બે, રસ્તા પર મૂકવામાં આવેલા બીજા સિગ્નલ અને નિયમોનું પણ પાલન કરવું. શાળા અથવા હોસ્પિટલ પાસેથી પસાર થતી વખતે વાહન ધીમું કરવું તથા હોર્ન ન વગાડવું જોઈએ. રાહદારીઓએ ચાર રસ્તા પર રસ્તો ઓળંગવા માટે ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરવો જોઈએ. વાહન હંમેશા રસ્તાની ડાબી બાજુ ચલાવવું જોઈએ. આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. શા માટે? તો વર્તમાન સમયમાં, વર્તમાન એટલે કે જે ચાલે છે તે, વર્તમાન સમયમાં વાહનોનો વપરાશ ખૂબ જ વધી ગયો છે. મોટાભાગના વાહનોમાં ઈંધણ તરીકે પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ થાય છે. જો આટલા વિશાળ પ્રમાણમાં પેટ્રોલ અને ડીઝલનો વપરાશ થતો રહ્યો તો નજીકના ભવિષ્યમાં પેટ્રોલ અને ડીઝલ ખૂટી જવાનો ભય છે. જો આપણે લાંબા સમય સુધી પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ કરવો હોય તો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. તેઓએ આગળ ચર્ચા કરી. દિવ્યા, શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટરમાં કહે છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી. કાકા, આપણે તેને જેટલું ઝડપથી કાઢીએ છીએ તેટલું ઝડપથી તે બનતું નથી. જમીનની અંદર તેને બનતા લાખો વર્ષો લાગે છે. અબ્રાહમ, જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે? મંજુ, સીએનજીથી. મેં ટીવી પર જોયું હતું કે જે વાહનો સીએનજીથી ચાલે છે તે ઓછો ધુમાડો કરે છે. કાકા હસે છે. તે પણ જમીનની નીચેથી જ આવે છે. તે પણ મર્યાદિત જ છે. મર્યાદિત એટલે કે ઓછું. દિવ્યા, વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ થઈ શકે છે. મેં વિદ્યુતથી ચાલતી મોટરસાયકલ જોઈ છે. અબ્રાહમ, આપણે કંઈક કરવું જોઈએ, નહીં તો જ્યારે આપણે મોટા થઈશું ત્યારે મુસાફરી કેવી રીતે કરીશું? દિવ્યા, જો રસ્તા પર વાહનો ઓછા થઈ જાય તો મારા દાદી ખુશ થશે. તે કહે છે, જો વાહનો કીડીઓની જેમ લાઇનમાં ઊભા છે, તમે મોટા થશો ત્યારે શું કરશો?
મંજુ: જો આ કારમાં ફક્ત એક કે બે લોકો જ બેઠા છે. આ બધા બસનો ઉપયોગ કેમ કરતા નથી? અબ્રાહમ: તેનાથી પેટ્રોલ બચશે. એક બસ ઘણા લોકોને લઈ જઈ શકે છે. મંજુ: જ્યારે હું મોટો થઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ. પછી આપણે તે ખૂટી જશે એવી ચિંતા કરવાની રહેશે નહીં. આપણે તેનો જેટલો ઉપયોગ કરવો હોય તેટલો કરી શકીશું. પૃથ્વીમાંનો ખજાનો, એટલે પૃથ્વીમાં રહેલો ખજાનો જે છે એને એના વિશે જોઈએ આપણે. તો પૃથ્વીના પેટાળમાં ક્યાં ઓઇલ છે તે શોધવું સરળ નથી. વૈજ્ઞાનિકો તેને શોધવા ખાસ તકનીકો અને યંત્રોનો ઉપયોગ કરે છે. પછી પાઇપો અને યંત્રો દ્વારા પેટ્રોલિયમ ખેંચવામાં આવે છે. આ ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી છે. તેની અંદર ઘણી બધી વસ્તુઓ ભરેલી હોય છે. તેને સાફ કરવા અને જુદું પાડવા રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. તમે રિફાઇનરી વિશે સાંભળ્યું છે? આપણે આ પેટ્રોલિયમમાંથી જ kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટે ઈંધણ મેળવીએ છીએ. શું તમે જાણો છો કે એલપીજી, વેક્સ, કોલ્ટાર, ગ્રીસ વગેરે પણ તેમાંથી જ મળે છે? તે બીજી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક અને પેઇન્ટ્સ બનાવવા પણ ઉપયોગી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you.